દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ચૌદમો અધ્યાય ચાલે, ગુણત્રય વિભાગ યોગ, એનો સાતમો શ્લોક. ગઈકાલે આપણે સત્વગુણની વાત કરી, આજે આપણે રજોગુણની વાત કરીએ છીએ. રજોગુણ રજોગુણ વિશે ભગવાન શું કહે છે? ભગવાન કહે છે કે હે અર્જુન, રાગરૂપ રજોગુણ, રજોગુણ પણ કેવો? રાગરૂપ, જેમાં રાગ છે, આસક્તિ છે. રાગરૂપ રજોગુણ તૃષ્ણા અને આસક્તિથી ઉત્પન્ન થાય છે. તૃષ્ણા અને આસક્તિથી ઉત્પન્ન થાય છે, તે જીવને કર્મોની સાથે બાંધે છે. પ્રકૃતિનો આ રજોગુણ જે છે એ જીવને પ્રકૃતિથી બાંધે છે. મિત્રો, આશા અને તૃષ્ણા, રાગ, આસક્તિ, એટલે ગંગા સતીએ કહેવું પડ્યું, મમતા મરે નહીં એનું મારે શું કરવું? રાગરૂપ રજોગુણ, આસક્તિ, કર્મોની આસક્તિ થવી, ભૌતિક સુખો, ટેમ્પરરી સુખોમાં આસક્ત થવું, એને ભોગવવા માટે, એને મેળવવા માટે ગમે તેને ગમે તે પ્રકારે ગમે તે હદ સુધી જવું અને એમાં તન્મયાકાર થઈ જવું, એ રાગરૂપ રજોગુણ તૃષ્ણા અને આસક્તિમાંથી જન્મે છે અને જીવને કર્મોની સાથે બાંધે છે. મિત્રો, રજોગુણ જે છે એ આ પ્રકૃતિમાં બંધનનું મહત્વનું કારણ છે. રજોગુણ એ પાપનું ઉપાર્જન નથી કરતો, રજોગુણ એ પુણ્યનું ઉપાર્જન પણ નથી કરતો, પણ રજોગુણ જે વર્તમાનમાં જે કર્મો, જે પ્રારબ્ધ કર્મ માણસ ભોગવી રહ્યો છે, એ જે પ્રારબ્ધ કર્મ ભોગવે છે, એ કર્મ ફળને જે ભોગવે છે એમાં આસક્ત થઈ જાય છે. મારે આના વગર ના ચાલે, મારે એક કરોડનો બંગલો જોઈએ, મારે ફાર્મ હાઉસ જોઈએ, મારે ફોર્ચ્યુનર ગાડી જોઈએ, મારે એ ગાડી વગર ના ચાલે, મારે સો ગ્રામની ચેન જોઈએ પહેરવા માટે, મારે એના વગર ના ચાલે. આને રજોગુણ કહ્યો છે. તૃષ્ણા અને આસક્તિ કહ્યું ને, મન એ લગામ વગરનો, મન ઈચ્છાઓ એ લગામ વગરનો ઘોડો છે, જેને લગામ નથી. અનેક પ્રકારની ઈચ્છાઓ ઉદ્ભવ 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 થાય અને ઈચ્છાઓને પૂરી કરવા માટે, ઈચ્છાઓને પૂરી કરવા માટે માણસ ગમે તે હદ સુધી જઈ શકે. મિત્રો, આને રજોગુણ કયો છે, કારણ કે એને આસક્તિ હોય છે. આસક્તિ, મકાન બનાવ્યું એક કરોડમાં, તો એક કરોડમાં એટલી બધી એને આસક્તિ હોય, એટલો બધો રાગ હોય, રાગ રૂપ રજોગુણ. રજોગુણમાં રાગ હોય છે, દ્વેષ નથી હોતો. રાગના રંગે રંગાયેલો રજોગુણ હોય છે. અને એટલે જ્યાં રાગ છે ત્યાં આસક્તિ છે, મમતા છે. અને જ્યાં આસક્તિ મમતા છે એ ચોટે છે, અને ચોટ્યું એટલે એ બીજ પડ્યું, અને એ બીજ ઉકેલવા માટે ફરી જન્મ લેવો પડે. રાગરૂપ રજોગુણ તૃષ્ણા અને આસક્તિમાંથી જન્મે છે. અર્જુન, જીવને કર્મોમાં બાંધે છે, પાપમાં નથી બાંધતા કે પુણ્યમાં નથી બાંધતા, જીવને કર્મોની સાથે બાંધે છે. કર્મોના દોરડાથી એ જીવને બાંધે છે. એટલે ફરી જન્મ પછી મૃત્યુ, ફરી જન્મ પછી મરણ, જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ. એને ખબર જ નથી. બેભાનપણું, રજોગુણ એટલે બેભાનપણું. એને ભાન જ ના હોય સારા નરસાનું, વિવેક શું કરવું. એટલે હું કહું છું કે લાડવો લાડવો મળ્યો મારી ડીશમાં, ગુલાબજાંબુ મળ્યા, તો લાડવો ને ગુલાબજાંબુ ખાવાનો વાંધો નથી. કુદરત એવું નથી કહેતી કે તું ના ખાઈશ. તને લાડવા ને ગુલાબજાંબુ મળ્યા તારી ડીશમાં, એ તારા પુણ્યથી મળ્યા છે. પણ એ લાડવો ને ગુલાબજાંબુ તને ચોટવા ના જોઈએ. એ ખાતી વખતે એમાં ગર્વરસ ઊભો ના થવો જોઈએ. એની મજા, એનો આનંદ એ શરીર લે ખરું, પણ એ ચોટે નહીં. ચોટે નહીં એને કહેવાય કે પછી એવું નહીં કે મારે તો લાડવા જ જોઈએ, મારે તો ગુલાબજાંબુ જ જોઈએ, રોજ સારું સારું ખાવાનું જોઈએ, રોજ લાડવા જોઈએ. એ ચોટ્યો કહેવાય મિત્રો. પછી કઈ જગ્યાએ લાડવા જુએ એટલે તરત જ એને લાડવા ખાવાનું મન થાય, એમાં આસક્ત થઈ જાય, એમાં એકરૂપ થઈ જાય. હા, ઘણા તો લાડવા જોવે ને તો અગિયારસ કરી હોય તો તોડી નાખે, ઉપવાસ કર્યો હોય, ગુરુવાર કરે, શુક્રવાર કરે, લાડવા જોવે. આ આને જબરજસ્ત આસક્તિ કહેવાય. એટલે મિત્રો ખાસ યાદ રાખો કે કોઈ પણ ત્યાગીને ભોગવો બહુ મોટું જ્ઞાન છે. કુદરત કે તને જે મળ્યું છે તારા પુણ્યથી, પ્રારબ્ધ કર્મથી, એ ભોગવ, પણ ત્યાગીને ભોગવ. ત્યાગીને ભોગવ એટલે અંદરથી જ્ઞાન દ્રષ્ટિથી એનો ત્યાગ કર કે આ નહીં હોય તોય ચાલશે, પણ જે મળ્યું છે એ ભોગવો. પ્રકૃતિ લાડવા ખાય, ગુલાબજાંબુ ખાય, એનો વાંધો નથી, પણ અંદર જ્ઞાન દ્રષ્ટિથી ત્યાગ હોય એનો કે આજે મળ્યા છે, કાલે નહીં મળે, કાલે સૂકો રોટલોય મળે, કાલે ભૂખ્યાઈ રહેવાનું થાય, એવું અંદર જ્ઞાન દ્રષ્ટિ હોવી જોઈએ મિત્રો. તો કહેવાય કે એને આસક્તિ નથી.
મારે તો આવા કપડાં જોઈએ જ, આના વગર ના ચાલે. મારે તો મકાન આવું નાનું મકાન ના, મારે તો મોટો એક કરોડનો બંગલો જોઈએ જ, ભલે એના માટે મારે લોન લેવી પડે, એના માટે મારે કરપ્શન કરવું પડે, એના માટે મારે લોકોની આંતરડી કકડાવવી પડે, એના માટે મફતનું લેવું પડે, બધું કરવા તૈયાર છું, પણ મારા મિત્રને એક કરોડનો બંગલો છે તો હું આવી નાની ખોલીમાં કઈ રીતે રહી શકું? મારે એક કરોડનો બંગલો જોઈએ. અને એક કરોડના બંગલાની જે આસક્તિ ચોટી એટલે એક કરોડ બંગલો કરાવે કરાવે ને કરાવે, એક કરોડનો બંગલો સાહેબ. અને આસક્તિ કહેવાય. હંમેશા ત્યાગીને ભોગવો. કુદરત કે છે પ્રાપ્તને ભોગવવો, તને જે મળ્યું છે તારા પુણ્યથી જે પ્રાપ્ત સહજ મળ્યું છે એને ભોગવવું, પણ કેવી રીતે? ત્યાગીને ભોગવવું, એમાં એકરૂપ ના થઈ જતો. એ જે વસ્તુ તને તારા પ્રારબ્ધથી મળી છે એને ભોગવું, પણ અંદર ચોંટવી ના જોઈએ. લાડવા મને ચોંટવા ના જોઈએ, ગુલાબજાંબુ મને ચોંટવું ના જોઈએ, મને પચાસ હજારની સાડી ચોંટવી ના જોઈએ, મને દસ હજારનો સૂટ ચોંટવો ના જોઈએ. અંદર પહેરવામાં વાંધો નથી, પચાસ હજારની સાડી દસ હજારનો સૂટ પહેરો, પણ એ ચોંટવો ના જોઈએ. કાલે ઉઠીને પાંચસો રૂપિયાનું પેન્ટ શર્ટ પહેરવાનું થાય તોય મને કોઈ કોઈ અફસોસ નહીં, પણ સૂટ વગર ના ચાલે. સમજો, સૂટ તમને ચોટ્યો, એક સૂટે અનંત શક્તિવાળા અનંત સુખવાળા આત્માને ખરીદી લીધો સાહેબ. હું તમે તો આ બ્રહ્માંડના માલિક છીએ, અનંત સુખ અનંત શક્તિવાળા છીએ. એક દસ હજારનો સૂટ આપણને ખરીદી લે, એક લાડવો કે એક ગુલાબજાંબુ આપણને ખરીદી લે યાર, એની પાછળ પાગલ થઈ જઈએ આપણે? ક્યારેય એવું ના હોય સાહેબ. આપણે છીએ, વેલ્યુ છે બધાની, લાડવાની, ગુલાબજાંબુની, સૂટની, સાડીની વેલ્યુ કરવાવાળા આપણે છીએ. હું એમની વેલ્યુ કરું છું, હું છું તો એ છે, હું નથી તો કશું જ નથી સાહેબ. આવી ખુમારી ઊભી થવી જોઈએ. આત્મદ્રષ્ટિ, આત્મજ્ઞાનની ખુમારી, પોતાના સ્વરૂપની ખુમારી ઊભી થવી જોઈએ. તો મિત્રો, રજોગુણ જે છે એ આસક્તિ રાગવાળો રજોગુણ છે, જેમાં દ્વેષ નથી પણ રાગવાળો રજોગુણ છે, આસક્તિને તૃષ્ણા છે. તો એને આપણે આસક્તિને તૃષ્ણા વગર જે કંઈ આ મને મારા પુણ્યના પ્રારબ્ધથી મળ્યું છે એને ભોગવો, ભોગવવામાં વાંધો નથી, પણ એમાં મમતા, આસક્તિ કે તૃષ્ણા ના રાખશો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.